હું ઘણા વર્ષો પહેલાં પણ આવ્યો હતો અહીંયા ભભૂતિ જોવા માટે અને અત્યારે શોધતા શોધતા આવ્યા.
એટલે તે ભાઈ કહે કે તું જરા સાઈડ પર રે ને હું આવતી છે નીચે. એટલે ત્યાંથી ગબડીને ત્યાં ગઈ ને આ નાની ને પેલી મોટી.
ચોવીસ વર્ષ પછી અમે બધા મિત્રો આજે મળ્યા છે, પણ એવું નથી લાગતું કે અમે ચોવીસ વર્ષ પછી મળ્યા હોઈએ. એટલે દરરોજ મળતા એ ટાઈપનું અમને બધું વાતાવરણ દેખાય છે એમ.
નમસ્કાર, હું છું PANKaj KOKANI. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે UNAIની. UNAIની આસપાસનો આખો વિસ્તાર જંગલ વિસ્તાર છે અને અંબિકા નદીને કાંઠે આવેલો હોવાથી એના કિનારે ઘણા બધા એવા ધાર્મિક તેમજ પર્યટન સ્થળો આવેલા છે જે ખરેખર મનમોહક છે. આજના વિડીયોમાં આપણે એવા જ કેટલાક પર્યટન સ્થળો તેમજ ધાર્મિક સ્થળો વિશે માહિતી મેળવીશું જે UNAIથી લગભગ આઠથી દસ કિલોમીટરના અંતરે જ આવેલા છે. દક્ષિણ ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ UNAI, આ નામથી તો લગભગ આપ સૌ પરિચિત જ હશો. આ યાત્રાધામનો સંબંધ રામાયણકાળ સાથે રહેલો છે. એના વિશે અનેક દંતકથાઓ પણ પ્રચલિત છે. લોકમાતા અંબિકાને કાંઠે આવેલો આ પ્રદેશ પૌરાણિક સમયે દંડકારણ્યનો એક ભાગ રહ્યો છે અને આજે પણ એના પુરાવા અંબિકા નદીના પટમાં જોવા મળી જાય છે. પણ આજે આપણે વાત કરવાની છે UNAIની આસપાસ આવેલા એવા સ્થળોની જે આ વિસ્તારમાં ધાર્મિક અને પર્યટન સ્થળ તરીકે પ્રખ્યાત છે. આ બધા સ્થળો UNAIથી લગભગ આઠથી દસ કિલોમીટરના અંતરમાં જ આવેલા છે, જેમાંના એક સ્થળનો સીધો સંબંધ ભગવાન રામચંદ્ર સાથે પણ રહેલો છે. લોકમાતા અંબિકાનો કાંઠો અને સહ્યાદ્રીની પર્વતમાળાનો આ ભાગ ખૂબ જ પવિત્ર મનાય છે. જંગલોથી આચ્છાદિત આ વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. અહીં જ એક નાનકડા ડુંગર ઉપર GHUSMAI માડીનું એક પ્રાચીન સ્થાનક આવેલું છે, જે લોકોમાં આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર પણ રહેલું છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે, માનતાઓ માને છે. પણ અહીં વિશેષ કરીને પશુપાલકો અને ખેડૂતોની સંખ્યા વધારે હોય છે.
અમે ગાયનું દૂધ ચડાવવા માટે જ્યારે પણ ગાય વાય એટલે સવા મહિનો પૂરો થાય એટલે કાયમ અહીંયા દૂધ ચડાવવા માટે આવીએ છીએ. અને અહીંયા અમારી માનતા હોય છે કે ગાયનું દૂધ ચડાવીને પેલું એટલે ગાયનું દૂધ ચડાવવા આવીએ છીએ.
આ સ્થાન વિશે એક દંતકથા પણ પ્રચલિત છે, જે ત્યાંના ભગતો અને લોકો દ્વારા સાંભળવા મળી જાય છે.
આ ભાઈ ગેલી છે ને, આ છે તો કોઈ ભાઈને ઉપર ચડાયું નહીં. હા, એટલે ત્યાંથી ગોબડીની ગોબડી તે નીચે ગઈ, એટલે તા ઠરી ગઈ. એટલે મારી પાકવાળી હોય ભાઈને આ ડુંગર ચડાયું નહીં, એટલે તે ભાઈ કહે કે તું જરા સાઈડ પર રે ને હું આવતી છે નીચે. એટલે ત્યાંથી ગબડીને ત્યાં ગઈ ને આ નાની ને પેલી મોટી.
આજથી વર્ષ પાંચ છ હજાર વર્ષની વાત ચાલે છે. અને એક બહેનોને મા પ્રસન્ન હવે દરબારમાં દર્શન કરવા આવ્યા, એટલે એ ડુંગર પર મા આવતી. એ બહેનને છેલ્લા માસ ચાલે ઉપર દર્શન કરવા માટે ઈરાદા કરીને ગઈ, પણ એનાથી ચડાય નહીં. એટલે હે મા, મારેથી ઉપર આવી શકાય એવું નથી મા, તમે મા દર્શન મને આપો. તો આ પથ્થર GHUSMAI માડીનો ઉપરથી નીચે સરકીને નીચે આવીને થંભી ગયો.
નવરાત્રિ દરમિયાન આ સ્થળની રોનક કંઈક અલગ જ હોય છે. નવે નવ દિવસ અહીં લોકોનો ધસારો જોવા મળે છે.
મેં દૂધનો વ્યવસાય કરું છું ને આજે છવ્વીસ સત્તાવીસ વર્ષથી દૂધ ભરું છું એમ. આ ગાડી કાલે લઈ અને માતાજીના દર્શન કરવા આજે હું ઘુસ્માઈ માતાના મંદિરે લઈ આવશે એમ.
આ સ્થળથી માત્ર દોઢેક કિલોમીટરના અંતરે ચાંદ સૂર્યા કરીને એક સ્થળ આવેલું છે, જ્યાં નદીની અંદર ખડક ઉપર ચંદ્ર અને સૂર્યની આકૃતિ દેખાય છે અને લોકો તેની પૂજા કરે છે. અહીં ચાંદ સૂર્યા મહાદેવ અને હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. અહીં મોટા ભાગે પ્રવાસીઓ ઉજાણી માટે ભેગા થતા હોય છે.
ચોવીસ વર્ષ પછી અમે બધા મિત્રો આજે મળ્યા છે, પણ એવું નથી લાગતું કે અમે ચોવીસ વર્ષ પછી મળ્યા હોઈએ. એટલે દરરોજ મળતા એ ટાઈપનું અમને બધું વાતાવરણ દેખાય છે એમ.
નદીના સામા કાંઠે બારતાડ ગામ છે, જ્યાં ટેકરી ઉપર સુંદર મજાનું રામજી મંદિર પણ આવેલું છે. ચાંદ સૂર્યા દેવસ્થાનકથી પૂર્વ તરફ નદીના ઉપરના ભાગે નદીના પટમાં ભભૂતિ પણ જોવા મળે છે. કહેવાય છે કે શરભંગ ઋષિએ જ્યારે આ વિસ્તારમાં યજ્ઞ કર્યો હતો તેની રાખ છે.
હું ઘણા વર્ષો પહેલાં પણ આવ્યો હતો અહીંયા ભભૂતિ જોવા માટે અને અત્યારે શોધતા શોધતા આવ્યા. લોકોની માન્યતા હિસાબે આ ચાંદસૂર્યા નદી કિનારે શરભંગ ઋષિએ જ્યારે યજ્ઞ કર્યો હતો તેની આ ભભૂતિ છે.
GHUSMAI માડીના મંદિરથી થોડે આગળ જતાં શરભંગ ઋષિનો જ્યાં આશ્રમ હતો એ જગ્યા આવે છે. આજે અહીં એક શંકર ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે, જે શરભંગેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે.
કહેવાય છે કે આ મંદિર ખૂબ જ પ્રાચીન કાળનું છે. હાલે તો આ નવું બાંધકામ કરવામાં આવ્યું છે, પણ એનો ઇતિહાસ ખૂબ જ પુરાણો છે. આ મંદિરના પાછળના ભાગે આજે પણ પ્રાચીન સમયકાળના મંદિરના અવશેષો જોઈ શકાય છે. આમ તો આ વિસ્તારમાં જોવા જેવી અને ફરવા જેવી અનેક જગ્યાઓ છે, જે આવતા કોઈક એપિસોડમાં બતાવવાનો પ્રયાસ કરીશું. આ એપિસોડમાં બસ આટલું જ.